જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે eicher truck 1090 truck જોઈ રહ્યા છો, તે વેચવાનો છે. મોડલ 2014ના મોડલનો આ truck છે. કિંમત સાવ ઓછી છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો આપણે જાહેરાત કરી આપીશું. તમે સ્ક્રીન પર મોબાઈલ નંબર જોઈ રહ્યા છો, તેની પર તમારે મેસેજ મોકલી આપ, ફોટા સાથે બધી જ વિગતો મોકલી આપી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી. તમે eicher truck જોઈ રહ્યા છો, eicher વેચવાનું છે. મોડલ 2014ના મોડલના વર્ષનું આ eicher છે. ઓનર વિશે જણાવું તો સેકન્ડ ઓનર eicher, વીમો ચાલુ છે એવું આ આઈસરના માલિક જણાવે છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. તમને ગાડી ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. વીમો ચાલુ છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ. તમે ડાગળો જોઈ શકો છો, ડાગળામાં ક્યાંય તમને સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ eicher વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે. Wiring complete, self alternator pump complete છે. એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું આ ગાડીના માલિક જણાવે છે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર કઠલાલ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીની કિંમત જણાવું તો ગાડીની કિંમત અંદાજિત કિંમત 9 લાખ છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, કન્ડિશનની અંદર તમને eicher જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 9427544194 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે અને ગેરંટી સાથે આ eicher વેચવાનું છે.